જય માતાજી મિત્રો, આજનો અમારો પ્રોગ્રામ છે કૂતરાને માથે ખવડાવવાનો, બરોબર? તે અમારા મેલામાં અમારા લોકોએ આટલો તમને સપોર્ટ કરે છે એ બદલ ખૂબ ખૂબ આભાર. અને આ લોકો પણ જો હજી ઘણા અમારા ઘરના સવારના વહેલા આવેલા છે, તે હજી ઘણ હજી અમારા ઘરના છે. સપોર્ટ કરશો નહીં કરો? જરૂરથી. તો મિત્રો, તમે અમને સપોર્ટ કરતા રહેજો ને જેટલો બને એટલો વિડીયો આગળ શેર કરજો, બરોબર? ને આજ અમે જો આટલું આયોજન બનાવીશું, પોરા તમે વધારે પડતું આયોજન બનાવજો, બરોબર? જય માતાજી.
જે હેડો કે પેલો ટાઈમ થઈ ગયો છે, પેલો મોમો એકલો શું કરતો હોય છે?
ઓ વાત હાજી, હેડો આપણે બધા.
કેટલા વાગ્યા? કેટલા વાગે?
અરે પેલા ધીરભાને આયા છે કે ના આયા?
તમને તો વહેલા ધીરુભાઈ હવે આયા તો શું શીખે?
ધીરભાને શીખર આયા.
આ હંતા હંતા ઊભા છે.
હમણાં વાત કહું.
હા.
હું પેલા મોમાજી એક કલાક અંતરમાં પહોંચું.
કેમ?
કેમ?
હે? મોમો મને વળગાવતો હતો, કે તમે આ લાવો ઘણી વાર.
પણ એ તો હંતાવાનું ન હોય.
હા, તમારે ન હોય પણ પછી મારે એકલા ભગવાન બધું.
ના ના, હેડો ટેકો કરવો પડશે જઈને.
ધરમના કામમાં ઢીલ ન હોય, હેડો સોના મોના તમે.
હેડો હેડો હેડો.
ચાલતું છે તમે
ચાલતું છે, આવી રીતના હંતાઈ રહો છો યાર.
ના હંતા કોઈ ઊભા ના.
બપોર દાડો સડાવવાનો, આવું રાગ રાગ હોય એટલે ટીચરે ટીચરે ત્રણ જણા ભેગા થઈને આવી છે.
તો પણ તમારે વહેલું આવવું પડે કે?
પણ તમારે મને ફોન ના કરવો પડે?
અલ્યા 10 ફોન કર્યા.
કઈએ ફોન કર્યો તો?
એક દેજે ફોન ઉપાડ, એક દે બીજી વાતો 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 કરે છે.
ફોન કેટલા કર્યા હતા?
ઘણા ફોન કર્યા પણ ઉપાડવું હોય ન કે.
ફોન તો સાપરા મેલે જ ચોથી ખબર હોય હોય.
ઓ એક તાણો તો કેટલા ફોન કર્યા?
આ પેલા વાડા ખણખોતર કરે જાતા હજી.
એવું છે?
કારણ
હા, એક તાણ. લો મોમો.
મોમો જોજો, એકલો ને એકલો મથા છે બાપડો.
એ આવરા આવરા.
અરે આ આવરા આવરા. આ જોજો, એકલા ને એકલા મથે છે કે ન?
અલા ધીરબાને આયા છો, આવો રા.
આ બધા આવી ગયા છે.
આવો રા, કુમરાજી, આવો રા,
અરે આવું કર્યું, આવું
એટલે હોભળો કે?
આવો રા ભાઈ, આવો રા. અલ્યા ભાઈ, હું એકલો ને એકલો મતો જ તમે કહીએ ફોન કર્યો જ તમને.
1.5 કલાકથી માંથી હોય પાછી એક પણ સુનસાઈ ફાટે છે.
પણ એકે આ ના કહીએ ફોન કર્યો.
સુનસાઈ ફાટવું પડે. આ બે જણા અમે કઈ ના હોય રસ્તામાં બધા.
પણ આ રાયતુજી ના આ બધા શું કહેતા?
તાકતુંય નતું. પેલું આયોજન કરે પછી એકલો એકલો કહે છે.
પણ એકલો ને એકલો હું કરું હું તો?
પણ આવા આવું ઉતાવળ કરો પછી ટાઈમ બગડે.
તો તમે આયા છો તો ધોવાનું કરો આવો બધા.
આ તે ધોઈ નંખાવી પડી, ફટાફટ બનાવવાનું કરો.
તો લે હેડો તાર, તમે તો હવારોની વાટ જોવરાઈ છે મને.
રાયતુજી, આ ધોવાનું કરજો યાર.
અરે ધોયાલું રહી એમાં વળી શું વાંધો છે?
ભોણો જો જો લે, એ ભોણા, આ લાલજે પેલું.
તું ઓનલાઈન વાત કહું, તાર ભણ્યા તો કહેતા અડધું મગજ છે, દૂધ તો ખેંચ ખેંચ કરે છે.
અરે ભોણિયાને હું કહું છું હાલ.
નકર હું જતો રહે પાછો.
ના ના ભોણિયા.
તાર કહેવાનું કહી દેજે.
અરે ભોણિયા, પેલો નેનો લાવવાનો હતો.
આ તાવી તો લઈને આવ્યો.
નેનો નહીં, મોટો જ છે આ રહ્યો.
અરે તને બોલે, તારે કાશી કેવું પડશે હાલ જ.
હા.
અરે બોલ દેવતા હળગાવા છે.
પેલો નેનો તાવી તો લાવવાનો છે.
ભોણ્યા, આવડી કડાઈમાં નહીં રે.
હા. લાગી રે, આમાં તો કોઈ.
તને ખબર તો હતી.
હા.
અરે હું કરો છો?
લાયા વગણ આય.
મામા, તમે તો કોઈ આમાં તો ઉંદેડા આળોટું છે.
ઓલાઈ ગયું છે ટાટું, એમ થઈ ગયું છે.
તાર અને આ કઢાઈ તો હજી કણ ધોઈએ નથી ને ધોવાનું કરો ને જલ્દી.
લો, આટલું ધોતા ગયો, હું લાવું બીજું.
લે પણિયા.
તો તમે
પકડ.
શું છે મારું?
તે તો હવાઈ.
લે કે પકડાઈ.
ભણાને પકડાય ને કઢાય.
મારો ભણિયાને હમણાં ક્યાં તો ઊંધું નોખી દે હમણાં.
એવો તો મગજ વગરનો તારો ભણ્યો.
ઓવ ઓવ, એના કરતા તમે થોડુંક ધકાઈનું.
એમ કર એને.
આ રોમલા વાત ઓમે મેં કરાય નહીં વાત કહું આમાં કાંઈ. આમાં કાંઈ જો પેલા ભોળિયો ગોડો અને ઇલ મોમોય ગોડો, આપણે બધા ચકદોડા સળાવજે. ખબર રાખજે, પાછું એક નંબરનું ગોડું છે પાછું આજે.
વાત સાચી છે, વાત સાચી છે. એટલે ભાઈ, તું કઢાઈ ધોવાનું કરજે, આ દેવતા હળજી રહ્યા.
બળી બળી જાય છે.
એ વાત કહો ધીરબા, અમારા ભોણો થોડો છે ને એવો, એટલે થોડો ટેકો તો કરવો પડે તમારે.
હો પૂછડું એવું ભોળો છે તારો.
અરે પણ ભોણો હમણાં હોબળી જા, હા તો આપણા બધા નહીં પારી હમણાં લઈને તાવી તો હો તો.
મામા, ખબર રાખજે કે હું તો પાછું નહીં પૂરું કરી વારે.
પણ આ ભોણા તમે આવું નથી કહો તમે હમણાં,
તારું ભણ્યું છે, અમારે તો અમે થાપાયા મિલી મેલે રોમલિયા કહીને કેવું હતો તારે.
પણ આવું નથી કરજો. ભોણિયો મારો 1 લાખનો છે.
તો મામા, કઢાઈ કરવાની કરજે અને તાર ભણિયાનું સર્કિટ શોર્ટ છે.
ઓવે
એમ કરજે, ઝાટકો લાવી પેલો નીચે
ઝાટકો પણ આટલું કરજો.
એટલે વગર ઠેકોણ આવી જા.
આ રાજુભા, આ બધા કરજો હરખું. ભોણિયા,
હા,
તો મારો હવે મોમો તો આપણને
હું તને કીધું નતું
હું કીધું તું.
દોરાવે છે ને.
આ તો મોમો ઘણો પડ્યો ભાઈ.
નેનો તાવી તો લાગ્યો, આવડો છો લઈને આવવાનો તો તારા
ઘણો પડ્યો હતો.
નહીં, તારો મેલો તો નહીં હોય.
નેનો નતો ઘરમાં.
ના,
તારા તું ભોણિયા,
આમ શેઠે ફાવા કોમ લાવતો આમ.
અરે તને ભોણિયા ખબર ના પડે ઓમાં.
હા ગોબરાજી, લાવજો પેલો બરતોડો હળગાવ.
પેલું શ્યામન લાવજો રૂ. પેલું શ્યામન લાવવા કરવું હોય.
સામાન તો લેતા આવજો કે ના
લો, હું લેતા આવું.
મારો ભોણિયો લાવશે,
લેતા આવો.
હમણાં વાત કહું, હમણાં પેલા છોકરાને ખબર રાખજે પાછો.
આવડો મોટો તાવી તો ચો ફાવશે?
એ જ કહું.
ચમ
પેલા મોમન ભણ્યો ને એ રે પાછો
કેટલો મોટો લઈને આયા છે.
ચમ શું કરો છે?
હું લાવું તમારા માટે નેનો.
તું ન તારી તો સોપ છે તને પાછો ખબરદાર છે.
એવું હે? આ હું એક કામ નહીં વાંધો ના.
હા, તું તારે ફોન થોડું થાપકાવજે કે મુજે તાર જેન ચેડી વાત કર્યો, તું તો થાપકાવજે કે
હા, વાત છોડી મેલો. હા,
લ્યો, લાયો.
અરે ભોણિયા, પેલા તેલ લાવવું પડે.
મામાને તે ગોળ મંગાયો.
તાવી તો લાવો પેલો.
અરે ગોળ ના, તેલ લાવવું પડે.
આ લાવું, લ્યો.
તાવી તો લઈને આયા છે, એવડો મોટો તાવી તો લાયા છે. તો
આ વિડીયો કાળા છે, તારી તમે મોટો બધો લઈને
તાવી
કઢાઈ તો આવડી છે,
આયા.
તો મોટો બધો લાયા છે.
તાવી તો આવડો બધો મોટો લઈને આયા.
અલ્યા ભાઈ, નેનો મંગાવ તો લોબો બધો લઈને આવ્યો છે અમારે.
લ્યો
આ હું લઈને આવ્યો?
આ તેલ.
મારો શું, મારો ભોણિયો જબર લાવ્યો છે. લો દાસ,
બરાબર, મોય થોડું પાણી થઈ બળવા દો, નકર સોટા ઉઠી દરમાઈ જાવ.
હા એવું છે.
ભોણિયા, આપણા પેલું લાયા ને તેલ બીજું, એ શું મેચ્યું તું?
હા. હા. એ મને નહીં ખબર.
તું જો તો ખરા ઘરમાં, તું
તો પડ્યું.
મોમોન ભણ્યો બે એક જેવા લાગે છે.
જો ખાલી.
મોમન ભણ્યો એક જે વાત છે, બે માં ફૂટી ગયેલા છે, બે બે ફૂટી ગયેલા.
પેલો પેલાને પૂછે ને પેલો પેલાને પૂછે.
હા, ખબર રાખજો, આ તેલના આટે પાણી રેડું કરવું મોય.
અલ્યા ભાઈ, લાયા છીએ અમે ઘણું એ બધું.
એવું છે એમ?
ઓવા.
તો લાવો તાણે જલ્દી, આ કઢાઈ તો ઊંધું થઈ ગયું હવે. અલ્યા ધીરભા, એ અમદાવાદમાં છો જ્યાં?
અલ્યા હો લો, ધીરબાના હાથે જ કરાવીએ કે ધીરબા મને ઓછું ભાવે છે, તમે કરજો.
શું મોટા દાદા પેલા મોટા રે એમ કહો કે ને અમે દેખવાના.
પણ અમને ખબર નથી એને આવડે છે. અમને મને કે ધીરબાને આવડે છે,
પણ હવે તમને કીધું હોય તો બનાવો કે પરિતાણ
આખા મેલામાં રાયતુભા વખણાય છે, આખા મેલામાં રાયતુભા વખણાય છે પાછા.
પણ અમને ખબર નથી કે અમને મને ધીરબા વખણો છે.
તમારા કાકા છે કે તમારે ખબર રાખવી પડે કે?
તમે કરજો, હાલ કરજો. આ
હાલો રાયતુભા હાલો.
પેલો ડોહો રહ્યો ને મંડ્યો છે,
એ તો રોમજુડો તો આમાં એવું છે જ, પેલો પેલો આગેવાની સારા છે.
એના આગેવાન થાવું નહીં,
ફોકો મોટી ખરબી થાતી આપણે હું
ખાવા ગયો તા.
લ્યો આગેવાન, તમે લઈને ફરો.
પકડાવો.
ધીરબા ના હવરાવો ભાઈ, ધીરબા લો, ધીરબા પકડો.
પકડો. ના ના, તમે લ્યો ધીરભા પકડો,
તમે તો કીધું કે તનો સવી જો થોડું મોડું આગું થા, આગું થા કે રોમના તમારે તો તો હોય બનાય જલ્દી.
લ્યો બનાવો. આમાં ઓછું ફાવે.
હું નેનો લાવું તો આવી તો,
એનો લાવો તો આવડો મોટો છે, આ કળાયો આવડો છે ને ચો ફાવશે?
પણ આ ભોણિયા નેનો માગ્યો તો લો, બહુ બધો લઈને આવ્યો છે.
પણ ભોણિયાને ખબર ન પડતી હોય તો હાથે જઈને લઈ આવીએ. લેતા આવો જઈને. હવે મોમાં સડી ગયું હોય તો નોખવાનું કરો, મોય
હવે સડી જઈશ, હવે લાવો રે.
એ ભોણા,
નેસા દાજી જા.
હા.
વાત કો આમ તોય
હા, આયો.
માતાર હારી બની છે તો લે કે કોક મત લઈ લઈએ થોડી.
હા. કોઈ ઠેલું બેલું નતા લાયા?
લાય કે ઘરમાંથી આપણો વાહન તો કોક લઈ લઈએ.
હા, લાવો હું.
લે જલ્દી આય.
મારું બેટું મોહમ્મદ ભોણો કોક સમજી વળ્યા લાગે છે.
આપણે કહેતા હતા એવું જ કરીશું એને.
એવું જ કરશી પાછા. ખબર રાખજો ને કે ઠેલી ભરીને લઈને જતા રહો પાછા.
પેલો કે વાહ, પેલો મોમો શું કહેતો ભણિયાને કે કોઈ વાહણ હોય તો લાય કે
એ લેવા જ જો લાગે છે.
આ કૂતરોને ખાવા બનાવી છે, ગોયાને ખાવા બનાવી છે.
ઓનું ભલું પૂછાય.
આપણો ઉપર ને ઉપર રહો કેવી ના લઈને જાય છે.
એ ભોણા,
હા, આયો આયો.
ભાઈ અમારે રહ્યું ને રાતુજી, થોડી માતા એક જણા હાલવાની છે.
હા હા
મારું બેટું જો મારું અતાન વાત કરી હતી ને તમને.
વાત કરી દે, વાત સાચી છે.
દાબેલી થોડી દાબેલી લો ને.
હા.
લે ભોણા, આ લઈ જાજે.
હા.
લો, એવું છે,
હવે લાવો રે અમો.
લાવ, તમે તો કૂતરોય સોર્યા નથી હવે.
લો તાર. અરે કૂતરો ના, અમારે કૂતરી વિવાની છે ઘેર.
હા.
ઈ કૂતરી વિવાણી છે.
કોઈ જમ લઈને આવી?
એક છે પાહી.
ચાર બા, આપડે બધો કૂતરો માતર નોહવાની છે ભાઈ.
હા. બરોબર.
બરોબર કે?
નોકશો જ કહેતા ને.
એવું છે. અરે, કૂતરો હાલથી પેલથી
કૂતરો પહેલથી લડાવવા માંડ્યો છે.
એટલે ધીરભા થાચા એવું લાગે છે. મારો ભોણ એ ભોણા.
હા.
આમ તો આવે જ તું.
આયો.
ભોણા.
હા.
હું ધીરભાને એમ કહું ને કે તે થાચા હોય તો ભોણા હાથમાં લો.
હા. હા.
અને આપણે ઘેર લઈ જઈએ. માતર એક નંબર બનાવી છે ભાઈ.
હા.
હો ને, હારું તો તું આટલી ખાલી મૂક કહું ને એટલે તું લઈને સીધો આપણા ઘેર.
હારું.
હો ને.
હા.
હારું, લેડો તા. ધીરભા.
હા.
તે થાચેલા લાગો છો હા તો.
હા, તો લ્યો તાણે.
ઓવા, ભોણા લાલજો ને, ભોણા લે.
નોકચક કૂતરો ને બસ.
આ કૂતરો લઈને આવું હોય અડધા પેલા ચેડી હો.
પણ આ ભોણા, આપણા વેસની નોખજો હો.
હા. હારું.
કોઈ ખબર ના પડે પાછી.
હા, હું આવું.
ઓવા.
હું આઈને આવું.
ઓવા, લેહડો, આપણો તો મેકવા ગયો છે એટલે
વાત કહું, વાત કહું. આ પેલો ભોણો પાછો વળ્યો. એ હોય ભોણો પાછો વળ્યો એ મને લાગે છે 100% કોક લઈને નાઠો છે ઘેર.
હા, મને એવું લાગે, ડાઉટ તો જાય છે મને.
જાય છે ને?
જાય તો છે.
અરે રાયતુજીની વાત કરો કે પેલો ભોણો કે જોયો કે વળતો લઈને આવ્યો કે ના આવ્યો?
પેલા લઈને જ્યાં નોખવા તે ઘેર ભેગા તો નહીં થયા બરા કે?
ભૂસ્યા ત્યાં છે બે મોમો ભોણો બે જણા.
મને એવું જ લાગે છે.
જોતા હો તો ખરા ખાલી તમે.
તપાસ કરજો રમજીજી, તપાસ કરજો.
તપાસ કરજે.
કોણ લઈ ગયો છે?
પેલો જાય.
પેલો ભાઉ રે.
ભોણિયો.
ભણ્યો.
અલ્યા, એને શું પકડાય? તે દાડા ના પાડી હતી કે આ અમારા વર્ષા એને ઘડ્યું છે, તે દાડા લઈને નાહી જાય.
પેલો ઘરમાં ખાવાનું ચાલુ કરશે. તું જવાન કર, જવાન કર.
ઉજાજો, ઉજાજો જલ્દી.
દોડજે.
એ ભણિયા.
હા.
જો મેલી મેલી માતા.
આ કૂતરા નો બરી બધી.
કૂતરો ચોય ખાતો નથી.
કૂતરો ખાઈ ગયો બધી.
ઘરમાં ગાલી છે. કાઢ, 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 મારું કાઢ.
નહીં. નહીં ગાલી મુઈ ઘરમાં.
અલ્યા, એ તો કૂતરોની માતર છે. કૂતરો બદલે બનાવી છે, ખાવા બદલે ન બનાવી.
કૂતરો નો મુઈ.
અરે લેતા આય, ઘરમાં મેલી છે, મેલી અલ્યા, ઘરમાં મેલી છે.
નહીં હોય આ કઈ જો ઘરમાં તો
આ પેલી પડી.
નહીં, એને તો એ વાહન પડે.
અલ્યા, વાને ચોક આ પડી, જો આ પડી. મારો વળછો ભણ્યો છે ભાઈ હો. હા રી, એટલે ભાઈ ઘરમાં એટલે પણ ઘરમાં મેલવા જ નથી, કૂતરો બહાર છે.
આ તો કૂતરાને નહાવાની હે. મોમાએ કીધું મને લાવો.
અલ્યા, મોમો તો કે લે હેડ, પેલો કૂતરાને મેલવાની છે, હેડ.
લાવો.
અલ્યા, હું કર્યું લ્યા ભોણિયા?
અલ્યા, તારો ભણ્યો આવો યાર, મોય લઈ જઈને મેલસ ભરી ઘરમાં.
અરે આખા યાર ભોણા.
હા.
તારા કૂતરાને મેલવાની છે ને ઘરમાં જો કોઈ
તને હવે તમે હેડો, હું વાત કરીને આવું ભોણાથી.
જરા મેલો.
લાયા કે?
આ લાયા જો મારા વર્ષે ઘરમાં
ઘરમાં ગાડી પડી.
અરે કૂતરા માટે મેચી હતી મારા ભોણાઈ.
એટલે તારા
કૂતરો ઘરમાં આવે છે.
ઓવે, આ આઈ જો કૂતરું અમારું.
આ તો હવે મેલીએ છીએ.
લે હેડો તાર.
મેલો લે, હવે કૂતરા મેલો હોય.
ઓવે.
મેલો કૂતરો.
મેલો ભાઈ કૂતરો. મારા વૈસા જબરા છે મોમોન ભણ્યો બે તો.
પણ ઈ જો મેલો છો તમે.
એ તો ભાઈ ખાઈ જા.
લાવો.
વચિતર લાગે છે મોમન ભણ્યો બે.
તારો ભણ્યો તો એક નંબરનો ચોર છે.
અરે ભોણીએ તો કૂતરી હવાર વિવણી છે કે?
ઘેર શીખર રાખો છો કે નહીં રાખતા? સાચું કેવું પડીએ.
ઘરમાં બાંધીને રાખો છો કૂતરા?
આ તો અમાર બે ચાર પાડેલો છે ભાઈ.
તે પણ ઘરમાં બાંધો હમ.
ના ના, એ તો વાળા બોધેલો હતો.
તે તો અમે કીધું તમે અલગ થોડી ઘણી તમારા કૂતરા
એ દીપા,
પણ અમાર ભોણીએ
માટે.
આ આવું કરું તો પછી અમારે તો નહીં રહેવું, આવી રીતના હંતાડી દીધો.
અરે તમારે જાવું જો દેદાર,
મોમાન ઘેર
આ જોજો વાર, હું તો આ જવું પરો, મારે નહીં રહેવું કોઈ હોય.
હા અમે તો લઈએ હો. ઓવા
તમે આમ મોમાન ઘેર ડોહીને ઠાપકા છે કે કૂતરાની માથે ખાવા માંડ્યા.
લાવો આયરો
ભણા તને તો હાલવો જ નથી આવાજ.
એવું છે એટલે તાણો આમ કરી
ડોશી અલગ અલગ લેતા હતા.
ભોણા, આ આપણે તો ખાવાનું કરજે.
રહ્યા છે.
માં હા
એ ખાંગ કરો.
આ જોજો રોમજીજી, આ જોજો વારું,
માં મેઠી.
આ તો અડધી થઈ જાય.
મોમા તારા માટે બનાવ, કૂતરા માટે બનાવેલી છે?
અરે કીધું અમારા માટે બનાવી દી હતી.
હા, મને તો લાગે 100% તમારી મમ્મી ઠપકાયેલા લાગે.
હોવા અરે કાલ રાતનો પૂછ્યો છું હું તો.
ઘરમાં જ મારા આજે ખોણા લઈ જઈને
એ તો કરી તો એ તો હોવા
બરોબર ઠળહો રહ્યા છે.
તો કૂતરો નાખવાનું કરો. હવે
બસ થોડી ઘણી ખાધી હોય તો
ના તે ખાવાનું તું હેડવાનું કે
સારું સારું. પણ આપણે તો બે જણા સકસકાવાનું કરજે.
એમાં કૂતરો કૂતરો ભાઈ
કોઈને કોઈ આલવી નહીં આપણે તો.
હા, કોઈને ને આ તો ભાઈ જાય.
હોવે આ તારે આ તને કીધું સોના મોના જાજો હોય, તને ખબર ના પડે?
હા
એ મોમા, ઓમ હેડો કે કૂતરાને મૂકવા જાવ, ઓમ ચો
એ
અરે પણ અમારા કૂતરીઓ પેલા છે
જાહો,
પણ એ ઓઘામાં શું કૂતરીઓ શું કૂતરીઓ તો અમને શી કે
હેડો ઓમ.
એવું છે. આ અમારા આપણા મોણા
ઓવા
હા હા, લેડો.
કૂતરી આપડે પેલા નથી તે હેડકાવ. તમે ઈ જો ને અમે ઓમ જઈએ છે.
ના અમને હેડો હવે અમે તો વાયને મોરે જ કરવા પડશે હવે.
ઓને મોર કરજો, તમે મોર કરો ઓને. આવડા નાવડા જોઈ છે.
અને ભણિયાને તો શોર્ટ સર્કિટ સાથે થોડું કરંટ હલાય ન પેલા ઘરમાં બે હેડા ગાલી.
ઉની ઉની માત કે લાવવો તો પરો કે
એ રાયતુજી, અરે આરો કૂતરો અમારી પાડી લેવામાં આવો.
હા
મારું બેટું રોમજીજી, આ તો નાહવાનું કરે છે, અલગ અલગ લઈ જઈ લઈ જઈને.
એવું જ લાગે. તમારે નતું કીધું એ લઈ લ્યો હાથમાં જ લઈ લ્યો.
આ ઘણા વચ્ચે તારે કઈ ના વહ પડ્યા તા વારું,
તારે તે દાડે નતા કહેતા કે આપણે તો લઈને નાહી જાવ છે ને સોના મને ખાવાનું એક જ લઈને જોઈશું જુઓ.
એ એક જ લઈને જતા રહે છે.
એટલે હવે એને લેતા હોય કે લાવવાનું તબડકું આખું. હેડો હવે પેલું સાઈડ બાકી છે. એ પેલો મોમો છે ને આવી ગયો, એ પકડીને લેતા હોય ને. આવો મંગુબા, મજામાં છો કે?
હા ભાઈ ભાઈ, હા મજા મજામાં.
હા રેડી.
શાંતિ. આવો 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 આવો, રેડી ભાઈ, રેડી રેડી.
હેડો, આ તો કૂતરાને માતર નાખવી છે, મોટું ધરમ કહેવાય.
હા હા, કૂતરો ધરમ મોટું છે, સારું કહેવાય, સારું કહેવાય, સારું કહેવાય, સારું કહેવાય.
હા
આમાં તો હમણાં આબુ નહીં ગમતું.
વાત સાચી છે, પણ આમાં શું કરવાનું?
ભણો મામા તો માતર હાંતર એમ થાકે છે.
એ તો વાત સાચી જ, પણ કૂતરો ધરમ તો શું કરવાનું?
મોમો તો આખો થાળ લઈને નાહી ગયો છે.
હા?
તાણ.
પેલા મામા ડોશી રાતી મારા છે હમાસર ઠપકો રાખજો પાછા તમે. બાજુ બનાવતા પાછા તમે.
વાત સાચી છે. એ વાત સાચી છે.
શું કીધું?
ઓવે.
નકર પછી મોમો આપણે એમની મોથે બેહી જા.
એ વાત સાચી, ખબર રહી પડે થોડી મોમાને ખબર રહી પડે.
તાણે
હોજી પેક બીજું લેતા હોય તો કદાચ નાહી જાય પરાવળી.
નાહી જોઈ પરા.
હવે પેલો મોમો કનો ઉધરો કરાવે છે.
મોમાને બોલાવજો તમે.
બોલાવ બોલાવ બોલાવ. એ મામા,
હા.
અરે અમને હેડ કે અમને હેડ.
અલ્યા, હું તો આ કામ કરું છું.
અલ્યા પણ એ તો નંખાઈ રહી છે હવે હોય શાર તો.
લો લા. આ તો ધરમ, મારા ધરમનું કામ કરું છું.
અલ્યા ધરમનો કામ તો કૂતરો નોખવાનો હોય.
લો છોકરો ખો. આ તો લે ભાઈ, આ તો થોડું ઘણું ખોય તો આ એ ધરમનું કામ છે.
અલ્યા છોકરાને મતાલી વધાર.
અલ્યા ખો લે ભાઈ, લો છો, લો ખો ખો દે.
અરે ગુરી એક
લો ભાઈ, લો પૂરી. પણ જડ આવો હવે હેડો.
બે હાથ મોડો.
કોઈ બાકી છે? અરે પણ રવા દે કા. આ રાયતુડો મોના એવું લાગતું નહીં મને.
પેલો તું મોમા આ તો કૂતરો બદલે બનાવી, તું તો બધા વેસવાર્યો છે. આ તો ગમમાં આખા ગમમાં વેસવાર્યો છે.
હપી રહ્યા તા જ.
હા, હંતાઈ ગયો તો મારો હેડતોય નતો.
તાણ આ તો હાથમાં આવી છે કે આવી છે?
બોના થોડી હંતાડી છે પાછી.
મિલતા હે તો ના મિલતા હે ઘેર. હા, હારું તાણે બદના ખાવા તા.
હોવે હો ને.
હંતાડી છે એમ કી છે પાછા.
છે કે મોમન ભણ્યો છે કે
આ કઈના વહ પડ્યા તા.
હવારો ના વહ પડ્યા છે અરે.
આ તો ઈવાના હાઈડ મૂચી હોય તો કૂતરો નોમ જ રાખે ખાલે.
લો હેડો પેલા.
આ તો એ ઘરમાં જ ગાલી દી આઈ.
ઓવા.
બેહડો.
તમારે પતંગ લેવો?
પતંગ તો પેલા મોમાં લાઈન મૂચી છે તારા બદલે.
પણ પતંગ લાવી દોરી જ નહીં લાયા હોય.
દોરીએ લાયા છે, ની લાયા હોય તો લાઈ આલ છે ચમ.
ની લાયા, મને લઈ આલવી પડશે બા.
અરે હેડ તું, આપણે ઈ જઈએ.
તારા મોમો થાય તું કે છે કે આ આઈ જા. કે છે તારા મોમો? મોમો મે
અલ્યા તારી ભણા.
આ જો વારું.
મમા દોરી લાયા છે?
ઓવા દોડી પતંગ તાર માટે તો કઈ નો લાયેલો પડી તો.
લાવો મારે દોરી યાર.
હા,
એટલે દોરડી નથી લાવવાની.
હવાનું ભણીએ તમારે માટીના મારો રહેશે એ કે તમે
એવું છે. અરે કહીએ કીધું તો ભણ્યાને તો ફોન કરીને કે આવજો વહેલો.
આ હોટે માટી માટી થઈને પતંગ લાયા હતા.
ઓવા પતંગ ને દોડી આ પડ્યું, હેડો હું હાલું છું.
હા, લેતા આવતા હેડો.
તો આ મને આલો કે
લે ભણે હેડ, આ રહ્યું, આ પડ્યું જો.
હા ખાસી પતંગ.
હા જો ફિરકડીઓ બિરકડીઓ જો.
ઓવા
લે હેડ દા ચગાય તું ચાલ.
હા, હવે તો ચાલી દઉં આમ.
મારું બેટું મોમો તો ખાસા પતંગ લાયા છે.
એને ભણ્યો છે કે
સો સો લાવી આલ્યા, સારું કર્યું છે તે.
હા
મારા કાકો કોઈ નતા લઈ આવતા.
એવું છે તો ભણ્યા એ ખબર રાખજે બાહુ.
હા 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 હા
પેલા ધીરબા ના પેલો રે ને પેલો રોમજી એ તો લઈ જાય પાહા.
હા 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 ખબર આવે.
ખબર જો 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 કીધું ને.
અલ્યા અલ્યા પતંગ કેવા લાવે છે લ્યા, જોયા લ્યા?
અલે હેડો લે, હેડો જોવા છે, હેડો લે.
અલ્યા જોયો તો ખરા લ્યા.
જો
લ્યા પતંગ તો હારા લાવે છે લ્યા.
એને તો ના એમ સમજાઈ દઉં ચલી જાય.
મારા પતંગ અલ્યા હા કાકા, લ્યા હું છે લેવાનો હું છે?
મારા પતંગ.
આ તને આલે છે એક પતંગ આલે.
આપણા પતંગ છે યોર તો હાલો.
પતંગ જોવી.
એક તને પતંગ આલે છે રેજ
મારા પતંગ જોવી.
પતંગ હાલવો જ નથી.
હા.
એ મારો ભોણો રિયાન બેઠો છે.
એ અલ્યા પણ આલે છે પતંગ.
એટલે દોરો લાવ્યો છું રો.
દોરણ હા આપણે સગાઈએ.
રોમજીજી હેડજો તમે.
અમે સગાઈ તને આલે.
આ જોજો વાળું ફિરકી લાવી દીધી છે.
અલ્યા ફિરકી જોરદાર લાયો છે લ્યા.
લઈ આલું હું.
હા.
અમે દોરો લઈ લીધો ને મારો.
અલ્યા આ લે લે પછી લેતી.
લે હું પકડું યોન પેલા આગળ જઈને.
લે તને અડધા પતંગ આલ લે. ઉભો રે.
ગજાડા જેવડા જ્યાં છે ને હા હા કરે છે.
હવે ગયડો થઈ થયો હવે રેખાઈ ને.
અરે હમણાં આવજો, હમણાં આવજો.
હા પેલો જાય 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 જાય.
મારા પતંગ અમારે તો બધા હાથ ગાયબ થયા નહીં.
હા તારી ચડી જશે. અરે જાય જાય જાય.
કાપી નાખજે ભોણા, કાપી નાખજે ભોણા, આપણું પેલું કાપ. લાય લાય લાય.
લે
એ આપણે જતું રહ્યું લે.
અરે દોડો દોડો જલ્દી.
રોમજી, આપણો પતંગ કેવો છે?
હાય હાય. તમે મને શું પકડ્યું અલ્યા?
એ પતંગ મારો છે, પતંગ મારો છે, લાવો લાવો, પતંગ મારો છે, પતંગ મારો છે. અલા પતંગ મારો છે, પાડી જા હાલ્યા. પતંગ મારો. એ હું લાયો.
તું તું જો હેનું મન પતંગ મિચ મિચ પતંગ મિચ પતંગ પતંગ મિચ.
ના, હું લાયો. એ હું પકડ્યો છે કોઈ?
હું પકડ્યો છે પતંગ?
ના, હું પકડ્યો છે. આ પેલો મોમો લઈને જાય, મોમો
નહીં પકડ્યો છે.
અલ્યા ભાઈ, હવે પતંગ બંધ મત પતંગ ફેર લાવશું આપણે.
લઈને જાય, મારો પતંગ લઈને જાય છે હવે. તો અરે ઓમ કરે.
આ રહ્યો મારા હું પકડ્યો છે.
ના ના, પતંગ મારો તો કાઢી મૂક્યો હે.
હા, અરે પતંગ ફેર લાવશું. અરે હા હા, અરે હા હા, અરે તારે
આવજે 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 તું આવજે. નથી માનતો તાનું માનતો લે નથી માનતો.
અરે તાના મારા પતંગ લઈ જાય છે.
હા, આ પતંગ ફેર લાવશું.
હું તમારી વાત કહું, એક દાડાની ઉતરાયણ રમણ ભમણ કરીને મેં કદા હારીએ.
હા હા, અરે વાત સાચી છે.
તાણે
12 મિનિટ એક તારી ઉતરો લે હવે.
જો જવાનું મને શું હો મજા આવે, ઘરનો માણસ હતો.
વાત સાચી છે.
ના ના, વચમાં પડી ગયા આઈને તરત.
પણ તારા હેનું આવવાનું કર
તારા હાનું આવવાનું વાત કરો છો.
અલ્યા પણ
આવી ગયું હોય પતાવી લીધા.
પતંગ મારો હતો કોઈ ચમ મારા કંદી લઈ જાય?
પેલા આમાં જા તું ઘણી વાર એમને જા.
હું છું, હું છું, હું છું ભાઈ.
પતંગ મારો લઈ જા.
બારા મામા પતંગ મળી લઈ લઈ લા હાથ મારા કે નહીં.
પણ હું લઈ ગયો હતો.
આ હેનું
અરે મોરા કંદી લઈ જાય છે પરા વાત કરો છો.
પતંગ મળી ગયો. એમ કીધું કે વ્યવહારમાં કહે છે કે એક દાડા ઉતરે ખોટી લડાઈ કરીને બે હાથે.
લડાઈ નહીં કરવી. પતંગ તો હું લઈ ગયો, તમે બે હું કા લડો છો?
પતંગ તો ફેર લાવીએ.
મેં પકડ્યો તો વચમાં આવીને દોરો તોડી નાખાયો.
હા, હળો ફેર લાઈ, હળો ફેર.
અરે ફેર લાવીએ, ફેર લાવીએ, ફરકડી બધું ફેર લાવીએ આપણે.
સગા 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 તો
અલ્યા પતંગ ચડ્યું.
અલ્યા પેલા હું કરે કોબરાજી ને? એ કોબરાજી, કેટલા કાપ્યા તમે તો?
અરે કેટલો કાપ્યો અમે.
અલ્યા લાવો લાવો લાવો.
અલ્યા અમે તો બે કાપ્યો. અલ્યા અલ્યા હા ખા કર્યા.
અરે હો હો અરે મારો સુધી જબર શકે છે.
હા જોર સકા છે.
હે કપાઈ ગયું. અલ્યા કોનું કપાઈ ગયું?
અલ્યા ઢીલ છોડ મામા, અલ્યા ઢીલ છોડ, ઢીલ છોડ.
અરે હા, આ એવું છે.
અલ્યા આસમાની કાપી રહી લ્યા.
અલ્યા હાય હાય,
આઈ ગયો.
લાય મામા, લાય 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 જલ્દી સડાવું.
લે, આપણો લાયા કે?
તો બાવલાલ મામા જાય હા એમ કરે છે.
એવું છે? અરે બાપ, અરે પણ
બાવલા મામા છે
ખબર ના પડતી,
પેલો
ભોણા ઓમાય હોજી. અરે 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 ભોણા, એ ભોણા ઓહેડ છે.
ખબર ના પડતી, પતંગ મારો લઈ ગયો છે પરો, ખબર ના પડતી.
લે આ પતંગ લઈને જાય લે. લે પતંગ જાય.
પતંગ મારો લઈ ગયો પરો, ચમ વળી કોઈ?
એવું છે? અલ્યા બીજો બીજો લાવશો.
તાણે અમે પકડ્યો તો કોઈ તમે વચમાં કોણ આવવા વાળા વાત કરો છો?
અરે આ રહ્યો બીજો લઈ લો. અલ્યા તો રામજી તો પકડી લે.
તમે જોવા જેવા જેવા વાત કરો છો.
અલ્યા એ ગોબરાજી, આ રામજી સમજાઈ દે ને યાર.
હા હું છે?
દોરડો મારો છે ને લઈ લઈને પાછી તો મૂકો.
લે દોડો અમારો છે લાય.
અરે આ તો ફિરકો અમારો છે. અલ્યા ડોહા છોડો ડોહા. અલ્યા ડોહા
હું છું, હું છું, હું છું, હું છું, હું છું, બોલો બોલો બોલો.
અલ્યા છોડો.
પતંગ મારો લઈ ગયા છે કોઈ.
હા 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 હા.
રવા દો લે. અલા હું જા લે. કોણા હું જીવ જા.
ક્યાં સુધી લ્યા?
અલ્યા અલ્યા ભોણા ડાયરેક્ટ ન બરાબર હેડો મેલો હાથમાં તો.
આ બખાય જો પેલો નહીં મગજ ફરેલો ગોડો ઉપર ઘોઘરા બે મરી જશો ને મારું પતંગ એક દાડા ઉતરે ને લડાવવાનું છે તાર.
એમ કરો કે એના રામજીડાના મગજ શોર્ટ સર્કિટ હોય ને તો આપણે એ લાઈટ છે બે શેડા આલી દો ઠેકોણ આવી જા.
હા, આપણે બે જણા થઈને ભમાઈએ બરોબર તો હાકા હલકો પતંગ દોડવાની.
હેડજે ભમાઈ દઈએ તો
હવે આપણે હેઠા બે જણા પાડીએ.
એવું ભમાઈએ એવું ભમાઈએ રામજીડો કઈ આવે ને.
એ ભત્રીજા, વાત તાર પતંગ ઓછા પડે ને પેલા ભાવન મોમો ને એ લાયા કે હું તને લાઈન પતંગ આલું.
આ લકડામ ગાડી ઊંચા ખડાઈ દે રમ પર આવું.
કેટલા લાયા?
ખાસા બધા લાયા એક એક ચોરી ચોરી હું તને આલું.
ઓઠો તો લાવ, હું ચગાવું. અરે વાત થોડા ચગાવ ને પાયલોટ હું.
હાલ ભાવન મોમો કે હા, લાય લાય લાય.
હવ હવ. અરે ના આવ્યો. હા હા ચગાવ દે.
મજા આવી વાર. તું પાઘડી તો તું પાઘડી બધું બધી એટલા
બે
એ એક્ટિંગ કરીને થોડો પતંગ નેસા ને દોરો તોડી નાખ.
પેલો વળી ખોટી ઉતરાણ બગાડ પેલા
હા,
એ
રામજીરામ બાપડા ઘોઘરા પર બેસી ગયું.
કોણ હરી?
આ પેલો ભાવાનો હગાવાલા કિસી રે.
અરે બાવાન હગા વાલો તો મો છું એનો મોમો.
તમે એના મોમા છો પણ પેલા રાખે બીજા બાજુમાં સાઈડમાં રોમજીજી રોમજીજી ઘોઘરા પર બેસી ગયું, મરી જાય છે.
તો એનો કાકો છે, એનો કાકો છે તો
એક દાડાની ઉતરાણ બીજા દાડા ચાવા થાય.
એવું છે. તો હું એનો ઠપકો તો હાલ આલું છું.
તો મારા ભત્રીજાને પતંગ નહીં, એક પતંગ આલજો.
હળો હાલીએ પતંગ તો હવે લેતા હું હેડો લઈને આવું તાર બે ત્રણ લાવું તમારા માટે.
લેતા આવજો ને. હારું જો જો હોભરે હોભરે માણસ વ્યવહારી હે પાછો.
ઉતરાયણ કરવાની છે તાણે.
જો છે પતંગ કે પતંગ આલું પેલો આલા છે.
હા તે રાયતુજી તો લૂંટવાનું ચાલુ કરી દીધું. આ રાયતુજી પતંગ ચગાવી દો.
અલ્યા પેલું રાયતોડો મારો પતંગ લઈને નાખી લે.
આ બધી
અલ્યા એ પતંગ લાવ્યો લ્યા, એ એવો લ્યા ડોહા તારા તો હું લેવા આ પતંગ લઈ
એ રામજી મારો છે, મારો છે.
મહિલો
ના, મારા હાથમાં આવ્યો છે, મારા હાથમાં આવ્યો છે, મારા હાથમાં આવ્યો એ દોરડો રહી ગયો, દોરડો રહી ગયો.
એ દોયડો તું લઈ જા.
દોરડો રહી ગયો.
દોયડો તું લઈ જા, પતંગ હું લઈ
તમારે એ આ લાયો છું ને પતંગ રવાઈ ગયો કે લ્યા. અરે મારા ડોહા પતંગ ફાડી નો.
એ ભાઈ, હવે ધમાલ મત કરો. આટલી ઉંમરમાં એક વસ્તુ છે, ધમાલ કરવી આટલા પતંગ લૂંટવા નહીં ઘણું કાઠું કહેવાય.
આ હા, સમાધાનમાં આપણે
પણ વડીલ મારા પતંગ લઈ જોઈ છે રા.
તારે વડીલ લઈ જાય પણ તમારે સમજવું પડે ને.
હા, પણ હવે આ તો અમે લાયા છો ને
તારે
ના ના, સમાધાન
એ લઈ લઈને નાઈ
તમે લાવો
હેડો તાર.
જોઈ છે.
છોકરો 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 જ્યાં સુધી આપણો દોડાય.
હા, એ મંગુબા, મારી વાત સાંભળજો.
આ
આ હવે રાયતુજી ગયડા જઈ છે, ઓન શરમ કે લાજ શરમ આવે છે દોડતા?
ઓવે કોઈ વસ્તુ નહીં, દોડવાનું ચો આવે છે?
આ માથામાં દોડો આવ્યો.
દોડવા આવ્યો મૂછો દોડો થઈ જાય.
આ છોકરો તો દોડ
છોકરો દોડે પણ છોકરો દોડાય ના આપણે.
દોડાય. આ એવો છોકરું અડફેટમાં આવે તો હેલ પાડી ના જાય.
ના દોડાય. તારે અડફટમાં આવી જાય, કદાચ મરી જાય તો શું થાય આપણું? તો ઉતરો સોખી સાવી ના થાય.
તારે સાવી ના થાય ના રાયતો ખબર જ પડતી ને.
ઓ હલકે જો પેલો હે રાયતુડો આવશે ને હાથમાં જેણો કરી નાખો, મારા પતંગ બાજ લેવા આવશે તો પાછો.
વાત આજે ઝાડો કરજો.
હો કે તને ગોગડા બેઠો ને પણ કરીને માથા પર બેસી જુ આય કે ખબર હોય
હા, 100% બેઠો છું શીખી ગયું.
અલ્યા પણ હું કઉ છું, કીધું આ રાયતુડું ને ધોળામાં ધૂળ કોણ નોખે? ના કઈ એવું ભમાવત એવું ભમાવત તે કદી આવત ને.
તારા માથા પર બેઠો મેં એના માથા પર બેહું મળતું જોવાનું.
હા, એને આ બાજુ હલકા બાજુ
હેડો.
અલ્યા ત્યાં રાયતોના ફિરકું હાલતા લૂંટારો થઈ ગયો છે. એ રાયતુડા બે પકડ.
આજે બરો, આજે બરો,
લાવો મારું ફિરકું, તમે ફિરકું લઈને નાહી ગયા છો સોને મને.
એને ફિરકો આલી દે, ફિરકો આલી દીધો.
આ તો મારું છે, પણ ન ચાલે, આ તો મારું છે.